આમોદ ધાતર નદી બ્રિજ હળવા વાહનો માટે ખુલ્લો લોડ ટેસ્ટિંગ પૂર્ણ ભારે વાહનો માટે રાહ જોવી પડશે ભરૂચ જિલ્લાના આમોદ અને ચંબુતસરને છોડતા વ્યૂહાત્મક ધાતર નદી પરના બ્રિજનું લોડ ટેસ્ટિંગનું કાર્ય સફળતાપૂર્વક પૂર્ણ થઈ ગયું છે બ્રિજ ગત બાવીસ નવેમ્બરથી ચોવીસ નવેમ્બર સુધી સંપૂર્ણપણે બંધ રાખવામાં આવ્યો હતો જેથી ટેસ્ટિંગની પ્રક્રિયા યોગ્ય રીતે હાથ ધરી શકાય પ્રક્રિયા પૂર્ણ થતા જ તંત્ર દ્વારા બ્રિજને તાત્કાલિક અસરથી હળવા વાહનો જેવા કે રિક્ષા બાઇક અને મિની માટે ફરીથી ખુલ્લો મૂકવામાં આવ્યો છે જો કે બ્રિજ પરથી ભારધારી વાહનો પ્રવેશ પર પ્રતિબંધ હાલમાં પણ યથાવત રાખવામાં આવ્યો છે વહીવટી તંત્રના સૂત્રના જણાવ્યા અનુસાર લોડ ટેસ્ટિંગનો અંતિમ રિપોર્ટ આવશે અને તે રિપોર્ટમાં બ્રિજની ક્ષમતા અંગે સંતોષકારક વિગતો મળે ત્યારબાદ જ ભારે વાહનો માટે પ્રવેશ અંગેનો પ્ર નિર્ણય લેવામાં આવશે લોડ ટેસ્ટિંગની પ્રક્રિયા પૂર્ણ થતા પ્રવાસીઓ અને સ્થાનિક રહેવાસીઓને મોટી રાહત મળી છે કેમ કે હળવા વાહનો માટેનો ટ્રાફિક પુનઃ શરૂ થતાં ચંબુસર અને આમોદ વચ્ચેની અવરસવર હવે સરળ બનશે વહીવટી તંત્રના આગામી આદેશ બાદ આ મહત્વપૂર્ણ બ્રિજ તમામ પ્રકારના વાહનો માટે ધમધમતો થઈ જશે જેનાથી આ વિસ્તારોનો વેપાર અને સામાજિક વ્યવહાર પૂર્વતઃ અપર્ષ્ય